હેલો અમદાવાદ, હું તમારા માટે રાજસ્થાની સ્પેશિયલ વાનગી એટલે કે આલુ tikki chaat લઈને આવી ગઈ છું કે ભાઈ, સાંજ પડે અને અહીંયા આગળ અમદાવાદીઓની ભીડ લાગવા લાગે છે આલુ tikki chaat ખાવા માટે. આલુ ટિક્કી બનાવીને શુદ્ધ દેશી ઘીમાં તળીને પછી તેને એક ડીશમાં લઈને પછી તેની ઉપર ટિક્કીનો ચૂરમો કરીને તેના ઉપર તેની મીઠી ચટણી, છોલે રગડા નાખીને શું બાકી ડીશ બનાવે છે. પછી તેના ઉપર મસાલો નાખીને, તેના ઉપર મીઠી ચટણી નાખીને, વળી પાછું તેના ઉપર દહીં નાખીને, વળી પાછું તેના ઉપર ગ્રીન ચટણી નાખીને, તેની ઉપર સમારેલી ડુંગળી અને તેના ઉપર નાયલોન સેવ નાખીને, પછી તેના ઉપર ચાટ મસાલો નાખીને શું ભાઈ ડીશ બનાવીને આપે છે કે ભાઈ, મોજ પડી જાય. તે સિવાય પણ રાજસ્થાનની પ્રખ્યાત દહીંવડા chaat પણ એટલી જ પ્રખ્યાત છે કે એક ડીશમાં વડા લઈને તેનો ભૂકો કરીને ભરપૂર માત્રામાં દહીં નાખીને, મીઠી ચટણી નાખીને, તેની ઉપર ગ્રીન ચટણી, તીખો મસાલો, ઘાટી મસાલો અને ચાટ મસાલો નાખીને શું બાકી દહીંવડાની ડીશ તૈયાર કરે છે કે અમદાવાદીઓ અહીંયા આગળ મોજથી ખાય છે. અને તેની ઉપર ફરસી પૂરીનો ભૂક્કો નાખીને અને દહીંવડાની ડીશ બનાવે છે કે મજા જ આવી જાય. અમદાવાદની બધી જ જગ્યાની દહીંપુરી તો તમે ખાધી જ હશે, પણ અહીંયા આગળ તો રાજસ્થાની સ્પેશિયલ દહીંપુરી બનાવે છે, જેનો સ્વાદ બધા જ કરતાં કંઈક અલગ જ છે કે ભાઈ, સાંજે 4 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી તો અહીંયા આગળ મોજથી અમદાવાદીઓ રાજસ્થાન દહીંપુરીની, દહીંવડાની અને આલુ ટિક્કી ચાટની મજા માણે છે. મેં પણ અહીંયા આગળ આલુ ટિક્કી ચાટની ડીશ બનાવડાવીને ખાધી હતી, તો મને તો બાપુ જલસો જ પડી ગયો હતો. અને અહીંયાના સ્વાદની તો વાત જ શું કરું, બધા કરતાં કંઈક જુદો જ ટેસ્ટ હતો. તો આલુ tikki chaat, દહીંવડા અને દહીંપુરીની મોજ માણવા માટે ફટાફટ અહીંયા આગળ પહોંચી જાઓ. અને રાજસ્થાનનો સ્વાદ હવે આપણા અમદાવાદ શહેરના વસ્ત્રાલ આરટીઓ રોડ ઉપર મળી જશે. અને અમદાવાદીઓ, સરસ મજાની વાત તો એ છે કે અહીંયા આગળ બેસીને પણ રાજસ્થાન chaat ખાવાની મજા તો કંઈક અલગ જ છે. ચાલો ત્યારે હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. રાજસ્થાન ચાટ હાઉસ, Suryam Greens, Vastral road, near Suryam ચાર રસ્તા, સૂર્યમ મહાદેવનગર ટેકરા, અમદાવાદ. આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરીને, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા જ બીજા નવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઉપર બન્યા રહો. મારી ઇન્સ્ટાગ્રામમાં ફૂડ એન્જોય નામની ચેનલ છે, તેમાં પણ નવી નવી ખાણીપીણીની રીલ્સ જોવાનું ભૂલશો નહીં.
આ વિડીયો તમારા ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં. તો ભાઈ, નવો વિડીયો તમારા માટે લઈને આવીશું, ત્યાં સુધી ચેનલમાં બન્યા રહો અને આવા જ વિડીયો જોતા રહો. અમદાવાદીઓ, ટૂંક સમયમાં તમારા માટે આનો એક બીજો વિડીયો ટૂંક સમયમાં લઈને આવીશું. અહીંયાનું સવારનું મેનુ છે.